વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ 8માં ગુજરાતીની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 2નો 22મો અને છેલ્લો પાઠ છે કિસ્સા અને ટુચકા, એ આજે આપણે જોવાનો છે. આ છેલ્લો પાઠ છે. હજી આગળ પૂરક વાંચનના પાઠ પણ આવશે, એ પણ હું એના પણ વિડીયો હું મૂકી દઈશ, એટલે ખાસ આપણા વિડીયો જોતા રહેજો, એ પણ આગળ હું મૂકી દઈશ. તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, બીજા વિદ્યાર્થી મિત્રોને વોટ્સઅપ દ્વારા પણ શેર કરજો, જેથી કરીને તે બીજા કોઈને પણ ભણવું હોય તો એ પણ ભણી શકે. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે કિસ્સાને ટુચકા. ટુચકા જાતનો છે, જોક્સ જેવો પાઠ છે, જેના છે સ્વામી, લેખક છે સ્વામી આનંદ. ચાલો સૌથી પહેલાં આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો એમાં પહેલું આવે છે કે ગામડાના આદમીને છાપરું બનાવવા શું જોઈતું હતું? તો જવાબ આવશે સી, વાંસ. પછી બીજું છે દેસાઈ સાહેબ ખાલી જગ્યાના સ્ટેશન માસ્તર હતા? તો જવાબ આવશે સી, પારડી. પછી ત્રીજું છે પાડો એટલે ખાલી જગ્યાએ બીજું શું વળી? એટલે જવાબ આવશે બી, ભેંસનો વર. પછી ચોથું છે પહાડીની દુકાને એક દિવસ ખાલી જગ્યા આવી ચડ્યો? તો જવાબ આવશે ડી, અંગ્રેજ. પછી પાંચમું છે એક પહાડી ખાલી જગ્યાએ ગયો? તો જવાબ આવશે બી, કાશી. પછી છઠ્ઠું છે બેંકનો મેનેજર કોણ હતો? તો જવાબ આવશે બી, પહાડી. પછી સાતમું છે મમ્મીએ મનુને કેટલા કેળા આપ્યા? તો જવાબ આવશે એ, 3. પછી આઠમું છે ગોવિંદની પત્નીનું નામ શું હતું? તો જવાબ આવશે સી, રમા. પછી આગળ આવે છે નવમું, પાડાનું અંગ્રેજી કરવા અંગે કોને મૂંઝવણ હતી? તો જવાબ આવશે સી, તાર માસ્તરને. પછી દસમું, છોટુભાઈ દેસાઈ મહાદેવભાઈ દેસાઈના શું હગા થાય? તો કે એ, પિતરાઈ થાય, એટલે કે કઝિન કહીને આપણે, મારા કાકાના દીકરો, મારા મોટા પપ્પાનો દીકરો, એને કહેવાય પિતરાઈ. પછી 11મું છે પાડો શાના નીચે આવીને મરી ગયો? તો જવાબ આવશે એ, એન્જિનની નીચે. પછી 12મું છે પહાડી ચાવાળે અંગ્રેજને કેવો કીધો? તો જવાબ આવશે બી, કપટી. પછી 13મું છે ગોવિંદ ઘરેથી શું લેવાનું ભૂલી ગયો હતો? તો જવાબ આવશે ડી, છત્રી. પછી આગળ આવે છે 14મું, પહેલો દોસ્ત સાથી ગભરાઈ ગયો? તો કે જવાબ આવશે એ, તેની પાછળ કૂતરો ભસતો ભસતો આવ્યો. પછી 15મું છે કિસ્સા ટુચકા પાઠના લેખકનું નામ જણાવો. તો જવાબ આવશે ડી, સ્વામી આનંદ. પછી 16મું છે બાપુજીના સેક્રેટરીનું નામ જણાવો. તો જવાબ આવશે સી, મહાદેવભાઈ દેસાઈ. પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલી છે કે હાંકતા હાંકતા ગાડાવાળાને ઊંઘ આવી ગઈ. પછી બીજું છે આઝાદી પહેલાં પહાડી લોકો અંગ્રેજોથી બહુ ડરતા હતા.
પછી ત્રીજું છે, આલમોરામાં પહેલી વહેલી બેંક નીકળી. પછી ચોથું છે, વીજળીનું બિલ ખૂબ જ આવે બેન. પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પેલું છે કે ટોલ નાકાવાળો ટેક્સ લેતો હતો, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, ગાડાવાળાને થાક લાગ્યો નહોતો, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે, ટોલવાળો નાકાદાર ઉઠીને દાંતણ કરવા બેઠો હતો, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, પહાડી લોકો આઝાદી આવ્યા પછી હિંમતવાળા બની ગયા, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે, અબ કપટી અંગ્રેજ કી ચલને વાલી નહીં, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું, મગને પૂછ્યું ભાઈ કહાં કે રહેને વાલે, તો જવાબ આવશે ખોટું. ચાલો પછી આગળ આવે છે, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. એમાં પહેલું છે, કિસ્સા ટુચકા પાઠના લેખકનું નામ શું છે? તો કે કિસ્સા ટુચકા પાઠના લેખકનું નામ સ્વામી આનંદ છે. પછી બીજું છે, 2 આના ટેક્સ ગાડાવાળા પાસેથી કોણ લેતું હતું? તો કે 2 આના ટેક્સ ગાડાવાળા પાસેથી ટોલ નાકાવાળો લેતો હતો. પછી ત્રીજું છે, ટોલ નાકાવાળો કેટલો ટેક્સ લેતો હતો? તો કે ટોલ નાકાવાળો 2 આના ટેક્સ લેતો હતો. પછી ચોથું છે, ગાડાવાળો ક્યાં ઊંઘી ગયો? તો કે ગાડાવાળો લાદેલા વાંસ પર લંબાવીને સૂઈ ગયો. પછી પાંચમું છે, બળદો આખી રાત ચકરાવા લઈને ક્યાં આવીને ઊભા રહ્યા? તો કે આખી રાત ચકરાવા લઈને બળદ બરાબર છાપરી સામે આવીને ઊભા રહ્યા. પછી છઠ્ઠું છે, બાપુજીના વાલા સેક્રેટરી કોણ હતા? તો કે બાપુજીના વાલા સેક્રેટરી સ્વ એટલે કે ગુજરી ગયેલા સ્વર્ગવાસી મહાદેવભાઈના પિતરાઈ છોટુભાઈ દેસાઈ હતા. પછી સાતમું છે, સ્ટેશન માસ્તરનું નામ જણાવો. તો કે પારડીના સ્ટેશન માસ્તરનું નામ છોટુભાઈ દેસાઈ હતું. પછી આઠમું, રેલવેના પાટાની નજીક કોણ ચાલ્યું જાય છે? તો કે રેલવેના પાટાની નજીક પાડો ચાલ્યો જાય છે. પછી રેલવેનો કાયદો કેવો હતો? તો કે રેલવેનો કાયદો એવો હતો કે જ્યારે કંઈ એક્સિડન્ટ થાય ત્યારે સ્ટેશન માસ્તરે મોટા ઉપરી અમલદારને તાર કરીને તરત જ જણાવવાનું હોય છે. પછી દસમું છે, છોટુ કાકાએ કોને તાર લખવાનું જણાવ્યું હતું? તો કે છોટુ કાકાએ તેમના હાથ નીચેના અધિકારીને તાર કરવા જણાવ્યું હતું. પછી અગિયારમું છે, પહાડી લોકો પોતાની ચાની હોટલ ક્યાં બનાવતા હોય છે? તો કે પહાડી લોકો ચાની હોટલ પહાડી સડકોની એક બાજુએ બનાવેલા ઝૂંપડામાં બનાવતા હોય છે. પછી બારમું છે, પહાડી લોકો વટેમાર્ગુને ચા શેમાં આપે છે? તો કે પહાડી લોકો વટેમાર્ગુને મોરાદી બાદી પવાલામાં ચા આપે છે. પછી તેરમું, પહાડી રાંધી ખાવા માટે વસ્તુ લેવા ક્યાં ગયો હતો? તો કે પહાડી રાંધી ખાવા માટે વસ્તુ લેવા લાલા વાણિયાની દુકાને ગયો હતો. પછી ચૌદમું, અંગ્રેજ બેંકના મેનેજર પાસે કેમ ગયો હતો? તો કે અંગ્રેજ મેનેજર પાસે ચેક વટાવવા ગયો હતો. પછી પંદરમું છે, બેંકના મેનેજરે કોને બૂમ પાડીને દરવાજો બંધ કરવાનું કીધું? તો કે બેંકના મેનેજર ચપરાસી બૂમ પાડીને દરવાજો બંધ કરવાનું કીધું. પછી સોળમું છે, મનુની મમ્મીએ મનુને કેળા કોની સાથે વેચીને ખાવાનું કીધું હતું? તો કે મનુની મમ્મીએ મનુને કેળા બાબુની સાથે વેચીને ખાવાનું કીધું હતું. પછી સતમું, બાબુ સાથે મનુએ 3 કેળા કેવી રીતે વેચીને ખાધા? તો કે મનુએ જવાબ આપ્યો કે મમ્મીએ 3 કેળા વેચી શકાય એમ નહોતા, એટલે એક કેળું લઈ લીધું, પછી બેમાંથી એક બાબુને આપ્યું ને એક મેં ખાધું. આમ મનુએ ત્રણે ત્રણ કેળાની વહેંચણી કરીને ખાધા. પછી 18મું છે, ગોવિંદ ઘરે આવીને પોતાની પત્નીને શું કીધું? તો કે ગોવિંદ ઘરે આવીને પત્નીને કીધું કે આજે હું મારી છત્રી લેવી ભૂલી ગયો હતો. પછી આગળ આવે છે 19મું, સોનલની મોટી બહેને શું પ્રશ્ન કર્યો? તો કે સોનલની મોટી બહેને પ્રશ્ન કર્યો કે સૂર્ય ઉગે જ નહીં તો શું થાય? ચાલો, આ તમારા એક બે વાક્યના ઉત્તર પૂરા થાય છે. અને હવે આગળ આવે છે ટૂંકમાં ઉત્તર, એ જોઈ લેજો અહીંયા ખાસ. પછી અહીંયા આવે છે આગળ સવિસ્તર ઉત્તર લખો, એટલે કે થોડાક વધારે મોટા પ્રશ્નો છે, એ પણ જોઈ લેવા વિનંતી. પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. લાવ બે આના, તો આ કોણ બોલે છે? તો કે આ વાક્ય નાકાદાર બોલે છે અને ગાડાવાળાને કહે છે. એવી રીતે તમારે લખવાનું હોય છે. ચાલો પછી આઠમું છે જોડકામાં. જોડકામાં તમને રૂઢિપ્રયોગ પૂછ્યા છે. તો કે પેટનો ખાડો પૂરવો, તો જવાબ આવશે સી, ભૂખ સંતોષવી. પછી બીજું છે પેટનું પાણી ન હલવું, તો જવાબ આવશે ઈ, કોઈ જાતની અસર ન થવી. પછી ત્રીજું છે પેટે પાટા બાંધવા, તો જવાબ આવશે એ, કરકસર કરીને જીવવું. પછી ચોથું છે પેટમાં પેશી નીકળવું, તો જવાબ આવશે બી, બીજાની છુપી વાત જાણવી. ચાલો પછી આગળ આવે છે સાચી જોડણી લખો. તો ખાસ સાચી જોડણી જોઈને લખો, જે ભૂલ કરવાની નહીં, રસોઈ દીર્ઘમાં ભૂલ થવી જોઈએ નહીં. પછી આગળ આવે છે સમાનાર્થી શબ્દો. પછી છે વિરોધાર્થી શબ્દો. પછી છે શબ્દકોશના ક્રમમાં લખો, એટલે કે તમારે આવા જે બધા શબ્દો આપ્યા છે એને કક્કાના ક્રમમાં ગોઠવીને લખવાના છે, બરાબર. ચાલો પછી આગળ આવે છે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જકાત ભરવાની ચોકી, તો એને કહેવાય ટોલ છાપરી. પછી ટોલ નાકા ઉપરનો અધિકારી, એને કહેવાય નાકાદાર. પછી ત્રીજું છે સામા માણસનું મોં દેખી શકાય તેવો સમાનનો સમય, તો એને કહેવાય મોં સૂંજણું. ચાલો તો અહીંયા પાઠ તમારો પૂરો થાય છે અને આના પછી હવે આવશે પૂરક વાંચનના પાઠ, એ પણ એના પણ વિડીયો હું અપલોડ કરી દઈશ. ખાસ આપણા વિડીયો બધા મિત્રોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. ચાલો તો હવે વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ d solution અને ખાસ તો આપણી ચેનલ શેર કરતા રહેજો. વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ખાસ ચેનલ d solution.